ચાર સોર નીકળ્યા બાપુ. સોર હું કામ નીકળ્યા એને કે વ્યાખ્યા ન કરવાની. હા, ખાતર પાડવા જ નીકળેલા. સોરની કેટેગરી હોય બધી. હા, મેળામાં ખિસ્સા કાતરું નોખો હોય, પ્લેનમાં ખિસ્સા કાતરું નોખો હોય. તો રાતના ચાર ચોર નીકળ્યા ને એમાં એક ચોરને તરસ લાગીને કીધું કે પાણી પીવું છે. તો ઓલો કે ગામમાં જાય છે ત્યાં પી લેજે ને. બાપુ ચોરના દીકરાએ તે નીતિ રાખે છે. બોલો, કે એણે કીધું કે એ ગામમાં જાય તો અહીંયા પાણી ન પીવાય, ને એ ગામમાં પાણી પી એ ગામમાં ખાતર ન પડાય. બારવટિયા ગામ મૂકી દેતા, ખબરદાર એ ગામમાં કોઈ ગળ્યા છતી ગામના રોટલા ખાધેલા છે. એટલે ઓલા ચોરે કીધું કે હા એ વાત સાચી. તો આમ નજર ફેરવી તો એક બાજુમાં એક ભડકી દેખાતી હતી, નાનો એવો તાપ થતો હતો. એટલે સામે કાંઈક લાગે કે અહીંયા હમણાં જ એક બાપુએ મઢી કરી છે, સાધુની મઢી છે, ત્યાં થોડું જવાય. ઓલા કે ન્યા જ જવાય ને, દુનિયા તો હળગે છે, ન્યા ન જાય તો જવું કોને, એને તો બધા હરખ્યા. હાલો. ઓલા બાપુ ને બાપુ સંસારની બીજી સમાજની ખબર જ નહીં કાંઈ હો. એનાથી એ જ થયું કે રાતે ફરતા એ ભજનીકો જ ફરતા હોય, ભજના નંદીઓ નંદીઓ. આ ચારે જણા આવ્યા હતા કે આયે આયે ભક્તજાન, જય રામજી કી જય, સિયા રામ જય સિયા રામ બાપુ જય સિયા રામ, ક્યા બાત હૈ, આइए आइए बैठिए बेटा, बहुत अच्छा हुआ, बस मैं तो भजन कर रहा था, तुम चारे मिल गए, बहुत बढ़िया हुआ. પાણી પીએંગે બેટા? બાપુ આમ તો એ હાટું જ ગુડાણા છે. અને બાપુ સેવા ભાવ્યો, ખાલી ઓલું ધોચ્યું જ પહેરેલું, હડપ દીન ઊભા થવા કે પગમાં તો આવે નહીં, સડપ દીન ઊભા થઈ ગયા, માટલામાં લઈ પાણી પાયું બાપુ પાસે, ઓલા મારા દીકરા સાધુ પાસે સેવા કરાવી. બોલો, હા પાણી પીધું, બહુત અચ્છા લગા બેટા, ચાય પીએંગે? અરે કે બાપુ તો તો કામ થઈ જાય ને. અને બાપુ એ તમને કોઈ પાડોશી દૂધ દઈ ગયેલો, શીપીએ તપેલી પકડીને ધૂણા ઉપર શાર ઉફાળે પકવી, કુંડલીને આટા કાઢ નાખે અને શારીને કાસલીમાં પાણી ઓલું ને કાસલીમાં સાપ આયા. બહુત અચ્છા હુઆ બેટા, વક્ત ક્યાં હુઆ હે બેટા? કે બાપુ રાત કા ડેઢ બજ ગયા હૈ. ઓ ક્યા બાત હૈ, આધી રાત હો ગઈ? બાપુ નમી ગઈ, આધી રાત માં થોડીક નમી ગઈ. અચ્છા નમી ગઈ હૈ ના? નમી ગઈ હે બાપુ, નમી ગઈ હૈ. बहुत बढ़िया बहुत बढ़िया. अरे बेटा आधी रात को कहाँ गए थे? बापू गए थे नहीं, जा रहे हैं. अच्छा कहाँ जा रहे हो? कि बापू हम खातर पाड़ने जाता है. अच्छा, अब अब बापू ने बीच खातर पाड़ने बीच क्या खबर है. अच्छा तुम चारों खातर पाड़ने का बिजनेस करते हो? हाँ बापू हम चारे पार्टनर है, अच्छा धंधा चलता है, वकर रोकाण का धंधा है बापू. अच्छा बढ़िया धंधा, रोकाण नहीं करना? नहीं बापू, બસ એક કફની શીવડાવી લો બાપુ અને સારું બોલતા શીખી જાઓ. એટલે આ છે તમને કહું પદ્મશ્રી સુધી પોગાડી દે ને ઓલી કફની ઠેઠ દિલ્હી સુધી પોગાડી દે.
अच्छा बेटा खातर पाड़ दो. हाँ बापू खातर पाड़ दो. बेटा खातर रात को ही पड़ता है? हाँ बापू रात को ही पड़ता है, दिन को तो धोखा पड़ता है बापू. समय साथ के समय के साथ चलना चाहिए ना बाबा, समय के साथ चलना. अच्छा बेटे खातर पड़ता कैसे? बापू उसका प्रयोग नहीं होता, प्रैक्टिकल करना पड़ता है. अच्छा कोई बात नहीं, मेरा तो भजन हो गया है, तो परोड़ तक कुछ काम नहीं है, ब्रह्म मुहूर्त तक कुछ काम नहीं है. अरे के बापू ब्रह्म मुहूर्त मत पास આવી આવીશું. अच्छा तो चलो मैं आपके साथ चलूं. બોલા બાપુ કે હો હો ના બાપુ, હો હો ના ધંધા હવ કરો, કોકની સાલું ઘાણીમાં કોશિયું નાખવામાં. બીજો કે લઈ લેને આડા દેવા થાહે, એને ઉપડી છે તો લઈ લે. બાપુ અમુક આડા દેવા રાખે છો, અમારી બેઠક ન્યા છે. બાપુ હો જાવ તૈયાર. બાપુ તૈયાર થાવ ને એને ક્યાં એવું ક્યાં કરવાનું હતું ને. એ તો સપટી ભભૂત મેં ખજાના કુબેર કા. એક ખંભામાં જોડી, એક હાથમાં શીપ્યો, એક હાથમાં કંડળ. હાલ ખની રન જાન. હા બાપુ રન જાન ચાલ. तो एक चोर के बापू ये शिपिया चलेगा, कमंडल रहने दो, कमंडल रख दो. क्यों? अरे बापू एक हाथ तो छूटा रहना चाहिए ना वंडी पकड़ने के लिए. अच्छा बेटा વંડી વંડી પકડને આમાં તો ઘણું ઘણું આવશે બાપુ, આમાં તો હજી તમે આવો તો ખરા, આમાં તો જો આ પગની રગુ બંધાઈ ગયેલી છે તો એ જન્મથી બંધાઈ ગયેલી છે એ છૂટી જાય. આમાં તો જો મામાના હાંડિયા ભેટ્યા બાપુ. અચ્છા મામા કા હાંડિયા ભી આવતા? અરે બાપુ આવતા કારક કારક આવતા હે. ચાર ચોર, બાસમાં પાંચમાં બાપુ. પચાસ કરોડ પૃથ્વી માટે વાયુ આડા પડખે થઈ ગયો છે, જળ જંપી ગયા છે, તમરા બોલતા બેન થઈ ગયા છે, રાત જામીન ઢેફું થઈ ગયેલી છે. પોતાનો પોતાનો હાથ બાજુમાં નીકળે તો ભય લાગે એવી રાત, હોયનો ઘા કરો તો અંધારામાં હો ખોતી જાય એવી રાત જામી ગયેલી છે. દૂર દૂર ત્યાં શાળિયાની લાયલું સંભળાય છે, વાહ ભહું કૂતરું ક્યાંક ક્યાંક ભહે છે, લખણ ખોટા ભેંની લેખણ ખોટા ખેડૂની ભેં ક્યાંક ક્યાંક હિંગડું હિંગડું પસાડતી હોય એનો ક્યાંક ક્યાંક અવાજ આવે છે. ખંતીલા ખેડૂએ બળદને નિરણ કરી હોય, એ બળદ નિરણ ખાતા હોય તો એ બળદના ડોકના ઘૂઘરાનો ક્યાંક ક્યાંક અવાજ આવે છે. ઉંગળશી માના પડખામાં માંદું છોકરું કણ હતું હોય એનો ક્યાંક ક્યાંક અવાજ આવે છે. બાકી રાત જામીન ઢેફું થઈ ગઈ છે. એવી રાતમાં ચાર બાપુ, એટલે ચાર ચોર, પાંચમા બાપુ ગામમાં એન્ટ્રી, બે ચોર દિવાલે ડોકાણા, બાપુએ ન્યા શીપી ઉડાડ્યો. बेटा क्या करते हो? कि बापू हम डोकाते हैं. अच्छा डोकाना पड़ता है? बापू डोकाना पड़ता है, सब कुछ करना पड़ता है, लेकिन देख सुनिए बापू, इस धंधे का पहला रसूल बोलना मना है, मौन हो जाओ.
बोलने का नहीं. और देखो बापू, फणा फिर डालने का, हगड़ नहीं पड़ना चाहिए बापू, पानी मत नीचे रखना, झुकेगा नहीं चाला नहीं चलेगा बापू. आया फणा फिर डालना है. अच्छा, બે સોર કૂદીને અંદર, બે સોરને બાપુએ ટેકો કર્યો, બાપુ અંદર, પાછળથી બીજા બે ચોર. સીપિયાનો સદુપયોગ, મકાનનું તાળું તોડ્યું, અંદર પ્રવેશ, મકાનને ચાર ઓરડા, ચારે ઓરડામાં એક એક બાપુ. બાપુ જ કહેવાય જાય મને, પણ એ બાપુ ભેગા હોય તો બાપુ થઈ ગયા કહેવાય ને બાપુ એમ. હમ ચારેય ઓરડામાં એક એક ચોર. બાપુના ભાગમાં આવ્યું રસોડું. બાપુ તો ફણા ભરે હાલ્યા જાય, શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ. બાપુ સાધુ ગમે એ પરિસ્થિતિમાં ભજન ચાલુ હોય. રસોડામાં પ્રવેશ કર્યો અને બાપુએ ફાફા માર્યા, શ્રી રામચંદ્ર ફણા ભેર તો હતા જ, સાપ ભળી ગયા. અને બાપુ એને તો લાઇટ કર્યો. કોઈ પણ ભાવમાં સાધુ ઘરે આવે ને જો અંજવાળું ન કરે તો તેને સાધુ ન કહેવાય. ભલામણ બાપુએ જ આમ લાઇટ ચાલુ કરી બાપુ, તા તો અંદર રસોડામાં ગેહું કા આટા, ગોલ ઘી, ચકર, ઇલાયચી, બદામ, કાજુ, દ્રાક્ષ, ગાય કા ઘી, ક્યા બાત હૈ. तीन दिन से मैं भूखा, मेरा ठाकुर भूखा, हम पहले ठाकुर जी को भोग लगाएंगे, बाद में ખાતર પાડેંગે. અને બાપુએ કોકના ઘરે થાળી ચાર કર્યો. આરોગોને નંદલાલ રે મારા પ્રેમાને થાળી. બાપુ પેલા ગામમાં સત્યનારાયણની કથા થતી ને મારા મમ્મી પ્રસાદ હાટું જ જાતા. અમે એટલે ઘણા, એ તો કોઈ ખોલાવતા નથી. બાકી કથા ચાલુ થાય ને બ્રહ્માય નમઃ, વિષ્ણુ નમઃ, વિષ્ણુ નમઃ, બ્રહ્માય નમઃ, નમઃ, બાપુ સહસ્ત્ર નામ આલે ને ત્યાં સુધી ગરધણીને પાડો હોય તણી બેઠા હોય. હા, ને એમાં લીલાવતી ને કલાવતી જે આવે ત્યાં તો હળુ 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 આવે, કઠિયારે ને હારે હારે ઘણા આવે પાછા. અને બાપુ પેલા લાઇટ નહોતી ને દાદા, ત્યારે શાંતિ બહુ હતી. હિમાળા સાંભળતા હો, વગર વગર માઇકે. આ વડીલો બેઠા ને બધાને ખબર છે ભરતભાઈ. એટલે બાપુ ઘણા થાળની વાટે હોય, વાડીએ પાણી વાળતો હોય અને અહીંયા થાળ ચાલુ થાય, આરોગને નંદલાલ રે મારા પ્રેમાની થાળ, તા તો વાડીએલી વસૂટી ગયો. માધવ દાસના, તા તો એ ખડકી માર માધવદાસ ને બે હારો થઈ જાય.
સાહેબ બેઠા એટલે યાદ આવ્યું, એક ડૉક્ટરે એક ભાઈનું બાવડું પકડ્યું, હાવ પાતળો જોક છે, ઝીણો એવો હાવ. અમુક તો બાપુ હા ખરેખર દર્દી લબર જેવા જ હોય. એ તો પછી ડૉક્ટર પંપ મારીને વળે એને કાંઈક એ જ કાયર હોય, એમાં ડૉક્ટરે શું કરી લે, હે સાહેબ મને કાંઈ થાય તો નહીં નહીં. આ કોરોનામાં અડધા બીકમાં મરી ગયો. ડૉક્ટર એમ કહે ને કે તમને કોરોના છે, તા તો મને કો કો તો એટલું બધું રોના ન્યા જઈને બોલ્યો, બોલો એટલી ઉતાવળે ઝપટથી નીકળી ગયો. ખરેખર બહુ બહુ કોરોનામાં હકીકત હો બાપુ, બાબા હકીકત કહું સાહેબ, આજ હું બોલું, મેં માસ્ક નહોતું બાંધ્યું, હું કોઈ દર્દીને અડ્યા વગર નહોતો રહ્યો. તમે કહેશો શું કામ? બાપુ એમ કીધું કે તળાજાની જવાબદારી તારી છે, તળાજામાં તું એટલે જવાબદારી એટલે તું ત્યાં ત્યાં કોરોનાનું આપણે સેન્ટર ચાલુ કરો. ત્યાં આપણે સો બેડ સુધી પહોંચી ગયા હતા. બાપુએ એટલું કીધું ને કે ન્યાય તમે સંભાળજો છોકરાઓ બધા, પણ ધ્યાન રાખજો, સંભાળજો એમ કીધું ને ન્યાલી એકસો ને દસ ટકા ગાંઠ વાળી લીધી હતી કે બાપુએ હોપ્યું હોય એમાં સંપૂર્ણ ભરોસો જ હોય, આપણને કાંઈ થવાનું નથી, વાત ફાઇનલ છે સાહેબ. અને આનો પુરાવો આપણા કલેક્ટર મકવાણા સાહેબ ત્યારે હતા. બે વાર હોસ્પિટલ આવતા તો વીકમાં બે વાર મુલાકાત લેવા, પણ બે વાર એ ડૉક્ટરોને ખીજાણા કે આ કેમ નથી કાંઈ માસ્ક બાંધતા નથી અને બધા. અને ખરેખર હું બાપુ હું ખાટલે બેહી અને માડી કોઈ હોય, કોઈ એના હગા દીકરાનો આવતા હોય, પરિવારનો આવતો હોય, એનું માથું કસરીને કહે ને માડી ખરેખર તમને કોરોના નથી, નહીંતર હું થોડો તમને અડું, આ એટલું કહીને ત્યાં માણા બેઠા થઈ જતા હતા બાપ. આ નરો સત્ય છે, એની એની હિંમત જ માણસને. હા, બાકી થવાનું એ થાય જ તે, પણ અમુક તો બીકમાં મરી ગયો. હા, પડખેવાળા તો ઓલાને કાંઈ ન શું કે પ the harmony કરતા હતા. હવે એક એક પાસે કોઈ ઓલા એક છોકરા અને બાપાને ખબર કાઢવા દાદાને દાખલ કરેલા ને વેન્ટિલેટર ઉપર હતા. તો એ જાતો હતો ને તો એનો દીકરા કીધું પપ્પા મારે દાદાને જોવા આવવું છે. એને હારે લીધે તે કાસમાં લઈ તેડીને દેખાડ્યો, ક્યાં લઈ જાવ એને? આણે ઉપાડ્યો આમ, એટલે છોકરાને આમ તેડીને કાસમાં લઈ દેખાડ્યો, જોઈ લે બેટા જોઈ લે. ત્યાં ઓલા ઓલાને વેન્ટિલેટર એટલે બધે ભૂંગળિયું ભરાવેલું, શેડા બાંધેલા ને દાદા મશીનના તાલે આવતા. ઘરે જઈને દાદીમાએ પૂછ્યું, બેટા તાર દાદા શું કરતા હતા? તા કે દાદીમાં મારા દાદાને ચાર્જિંગમાં મૂક્યા હતા. એટલે તો મોબાઈલ જોયા હોય એને એમ કે દાદાનું ચાર્જિંગ ઘટી ગયું છે. અને પાછું સાહેબ આપણે લહેર કહેતા એને, પહેલી લહેર ને બીજી લહેર. કોરોના પહેલાં લીલા લહેર હતા ખેજીભાઈ, કોરોના પહેલાં લીલા લહેર હતા. કોરોના આવ્યો ને તો લીલા વહી ગઈ, એકલી લહેર રહી તમને.
એટલે પહેલા રાઉન્ડમાં તો ડેડ બોડી જ ન આપતા હોસ્પિટલ, ત્યારે એવું હતું બધાને કે ટૂંકમાં પતી જશે. પણ પછી તો ન્યાય બાપુ લાકડા મીડ્યા ઘટવા, પછી ધીરે ધીરે દેવા મીડ્યા કે લઈ જાઓ. એટલે ઓલા વાહડેલે આમાં આખી કીટ પેક હોય, મોટું મોટું દેખાય નહીં, કીટમાં પેક કરીને જ આપતા. અને વાહડેલે આખા આખા લઈને કોણ કોને લઈ ગયું મારા આમ ખબર જ નથી. પિતૃ એવા આટીએ સડ્યા છે. એક ભાઈને ફોન કર્યો કે તમારા દાદાને લઈ જાઓ, તો ઓલા લઈ ગયા. ઓલું કીટમાં પેક હતો, અહીંયા માથે લખેલું માયા વીરા, કાગળ લઈ ગયા. એને અગ્નિ સંસ્કાર કરી નાખ્યો, બારમું કરી નાખ્યું, કુરિયરથી હરિદ્વારમાં ફૂલ મોકલી દીધા. અને દાદાએ હરિદ્વારથી કીધું હું પહોંચી ગયો છું. પંદર દી ગયા તો પાછો ફોન આવ્યો, તમારા દાદાને લઈ જાઓ. બોલા કે હું એક દાદો તો લઈ જાઉં, હું દાદાને ખાઈ હોય દાદો લઈ જાઓ, દાદો લઈ જાઓ. અરે ભાઈ તમારા દાદા સાજા થઈ ગયા છે, માયાવીરા સાજા થઈ ગયા છે. ત્યાં ગયા ને તો દાદો બીડી ટેકાવીને બેઠેલો, તગારામાં વીસી પીડ્યો એમ અવળી અવળી છોકરાને ગાળ્યું દે, ક્યાં હતા મહિનો મહિનો દે મારા દીકરા મોઢા ન દેખાય. ઓલા કે હાલ આપણો દાદો તો જીવે ડોહો. એ દાદાને ગાડીમાં બેહાડીને પછી ઓલા ઓફિસમાં ગયા ને મહિના દી પહેલાંની રસીદ આપી કે આ અમે મહિના પહેલાં એક લઈ ગયા, એ કોણ? હવે છેલ્લે છરવાળો કરી લે છેલ્લે. આમ આમ આટીએ ઘણું સડ્યું હતો, એટલે અઘરું છે. એમ બાપુએ દીવો કર્યો, થાળ બોલ્યો, ઓલોય બાપુ બરોબર માધવદાસને હારવાર ખડકીમ ગળ્યો, વાળું બાકી, પ્રસાદ વેસાતો હતો ને આમ બેઠો આમ. એટલે અમુક અમુક પ્રસાદ વેસવા વાળા પ્રસાદ આ જો વરો કરવા વાળા કરે, પણ અમુક પીરિસિયા લોભિયા બહુ હોય. તે લોભીના પેટનો વેચતો હતો ને, જેટલી રસીદ ફળાવો એટલો પ્રસાદ મળે. આમાં તો રસીદ નહોતી, અહીંયા તો નાથો ભાઈ જ વેચતો હતો આપણો ગામનો. તે એ આમ આમ સોપડતો જાય મારા દીકરો, બોલો સીતારામ, બોલો સીતારામ. ઓલો કે તારો ડો ખાવો કે સાટવો, હું સીતારામનો દીકરો. આપ્યો પછી તો આમ લીંબુ જેટલું આપ્યું, લીંબુ જેટલું નાખને વાડીએ લઈ જાઓ, હું એટલું નાખ આમ ત્યાં ક્યાં તારા બાપનો છે, નાખને. બોલો કે ભાઈ મારે બધે પોગાડ પોગાડવાનો હોય તો નાખ નહીં આમાં, નકર બે નાખવા દો આગળ પા નાખ આમાં. બોલો કે ન નાખું તો તો કાંઈ નહીં, એમાં તો જોયું ને એમાં બીજું થોડું બાંધવાનું હોય ભાઈ. પણ આને જો કે હજી લેવો તો છે, બાકી હતા ને ત્યાં છેલ્લે વયો ગયો. પ્રસાદ વાળો હાથ વાહે રાખ્યો ને બીજો હાથ ધર્યો. કઠણાઈ કેવી છે, વાં તાહડામાં ખાલી થઈ ગયો ને વાહેલી કૂતરું લુબરકું મારી ગયો.
એ પ્રસાદ મળે એમાં લોભ ન કરવો વાલા, પણ પ્રસાદ સદગુરુનો ઘરનો હોવો જોઈએ, પ્રસાદ કૃષ્ણનો હોવો જોઈએ, પ્રસાદ રામનો હોવો જોઈએ, પ્રસાદ શિવનો હોવો જોઈએ, પ્રસાદ જગદંબાનો હોવો જોઈએ. પછી એનો કોઈ પલો ન પકડી શકે. હા ના, એ બાપુએ થાળી તૈયાર કરી, કોકના ઘરે દીવો લગાડ્યો. આરોગોને નંદલાલ રે મારા પ્રેમની થાળી. અને બાપુ એટલા બધા ત્રણ દીનો અપાસ ઉઠતો હતો બાપુ. ઝોળીમાં હારે શંખ રહી ગયેલો બાપુ. અને રાતે અઢી વાગ્યે કોકના ઘરે શંખ ફૂક્યો. જેમ દુર્યોધનની સેનાના ગાત્રો ગળી જાય એમ બાપુએ શંખ વગાડ્યો, પણ આખું મકાન ધડેલ્યું. સોર સે ગ્રીલું તોડીને ભાગ્યા, બારીઓની ગ્રીલું તોડીને નીકળી ગયા. લે તારા બાપને ભેગો, લે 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 લે, આડા દેવાનો દીકરો થતો તો તળેલા લખવી દીધા છે બાપ. પણ અદ્ભુત વાત છે આ દાદા. એ ચાર ચોર કોણ, મકાન કોણ, એમાં મારે અત્યારે નથી જવું. કામ, ક્રોધ, લોભ, મોહ ઘણું છે. ચોર તો ભાગી ગયા અને સંત શંખ ફૂકે, સંત જેથી શંખનાદ કરે ત્યારે ચોર ભાગ્યા વગર રહે નહીં. અરે બાપુ, આપણે તો દરેક કથામાં હજી બાપુ ગાડીમાં લઈ ઉતર્યા હોય ત્યાં તો શંખનાદ શરૂ થઈ જતો હોય છે રામકથામાં સાહેબ. અને હું તમને અખતરો કરવાનું કહું સાહેબ, દાદા હજારો કથાઓ સાંભળી છે, બધે ફેર્યા છે. પબ્લિક જાજુ થઈ જાય, માણા જાજુ થાય તો કહેવું પડે શાંતિથી બેસી જાઓ, ટૂંક સમયમાં હમણાં જ કથા ચાલુ થશે અથવા હમણાં પ્રોગ્રામ ચાલુ થશે, પોતાની જગ્યા લઈ લ્યો. પણ દાદા પૂજ્ય બાપુ, તમારે હજારોની મેદના બેઠી હોય ને એમાં તમારે આંખું વીચીને બેસી જવું બાપુ આવ્યા પહેલા. અને તમે આંખું વીચીને બેઠા હો, પણ જેવા બાપુ મંચ ઉપર આવે અને જો તમારી આંખ ન ખુલી જાય તો હું ગાવાનું બંધ કરી દઉં, સન્નાટો થઈ જાય સાહેબ. એની ઓરા, એની ઉર્જા. વારંવાર આખા પૃથ્વીના ગોળામાં ભારતીને જ વંદના શું કામ કરવામાં આવી? એનું કારણ એક એક ભાઈ બાપુ પૂછ્યું કે બીજા ગ્રહો ઉપર ક્યાંય ગુરુત્વાકર્ષણ નથી. આ ગુરુત્વાકર્ષણનો નિયમ કોણે ગોચ્યો? તમે હતા ત્યારે અહીંયા છે એટલે ભલે ન હોય પણ આપણે ખબર તો છે, હું નહોતો તા. ન્યૂટને, ન્યૂટને ને બરાબર ને? હા, એટલે ન્યૂટને ગોચ્યું એ પહેલા નક્કી સફરજન ઉપર જતા હતા. પણ બાપુ માણા હારો છે, એણે શબ્દ કયો વાપર્યો? ગુરુત્વાકર્ષણ.
મારે તો અમેરિકાના નાસાવાળાને કહેવું છે, અથવા તો આપણા જે કોણ છે, આપણી કઈ કંપની છે, ઈસરો, ઈ થ્રો, ઈસરો, બરોબર. હવે જે ગ્રહમાં જાય ને હારે એક ગુરુને લેતા જાય. આ પૃથ્વીમાં જ ગુરુત્વનું આકર્ષણ છે, એનું કારણ એ છે કે બાપુ આ ધરતીઓમાં ગુરુઓ બેઠા છે, બીજા ગ્રહ ગુરુ વગરના ખાલી પડ્યા છે. આ એનું આકર્ષણ છે, ગુરુત્વનું આકર્ષણ છે. લાગત બધે આકર્ષણ નથી થતું.